ભાવનગર જિલ્લાના અને એશિયાના સૌથી મોટા અલંગ શિપ રિસાયકલિંગ યાર્ડ ખાતે વૈભવી ક્રૂઝ શિપનું ભંગાણ અર્થે થયું આગમન. મહામંદી વચ્ચે ઘેરાયેલા અને ભાવનગરના જીવાદોરી સમાન એવા અલંગ શિપયાર્ડમાં ભવ્ય ક્રૂઝ શિપ ભંગાણ અર્થે આવતા આશાનું એક નવું કિરણ જોવા મળ્યું છે. ભાવનગરના અલંગ ખાતે એક વૈભવી ક્રૂઝ શિપ રિસાયકલિંગ યાર્ડમાં પોતાની અંતિમ સફરે આવી પહોંચ્યું છે. અલંગના પ્લોટ નંબર પંદર ખાતે ગુરુવારે સાંજે ક્રૂઝ જહાજને દરિયા કિનારે બીચ કરવામાં આવ્યું હતું. હવે સરકારી પ્રક્રિયાઓ પૂર્ણ થયા બાદ આ અદ્યતન વૈભવી ક્રૂઝ જહાજને તોડવાની કામગીરી શરૂ થશે. આ અદ્યતન વૈભવી ક્રૂઝ જહાજ દસ માળ અને આધુનિક સુવિધાઓ સાથે ચારસો ને છોતેર કેબિન ધરાવતું રાઇટ નામનું ક્રૂઝ શિપ ઓગણીસો ને એંશીમાં બનાવવામાં આવ્યું હતું. આ રાઇટ ક્રૂઝ શિપનું વજન અગિયાર હજાર સાતસો એંશી પોઈન્ટ સત્યાસી મેટ્રિક ટન છે અને તેમાં એક હજાર ચારસો નવ મુસાફરો તેમજ ત્રણસો ક્રૂ સભ્યોને સમાવવાની ક્ષમતા ધરાવતું હતું. આધુનિક ક્રૂઝ શિપમાં ચાર રેસ્ટોરન્ટ, બે જીમ, બે swimming pool, theatre, gaming zone, spa, mini shopping area, ત્રણ બાર રૂમ, ડિસ્કોથેક સહિતની અતિ આધુનિક સુવિધાઓ ધરાવતું આ ભવ્ય શિપ તેમની અંતિમ સફરે એશિયાના સૌથી મોટા શિપયાર્ડ એવા અલંગ ખાતે આવી પહોંચ્યું હતું.